નમસ્કાર, Pradesh24 ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. સમગ્ર દેશમાં મુશળધાર વરસાદ જેણે તબાહી મચાવી છે. રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતના મોટાભાગના અનેક વિસ્તારોમાં વરસાદ કહેર બનીને વરસી રહ્યો છે. પહાડી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલનની ઘટનાઓ જોઈ, જ્યારે હવે દિલ્હી સહિત ઘણી જગ્યાએ પૂરનો ખતરો છે. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ઉત્તર ભારતમાં ઘણી જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ હાલ સર્જાઈ છે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી પંજાબમાં સ્થિતિ ચિંતાજનક છે. પંજાબની અનેક નદીઓ જોખમના નિશાનથી ઉપર વહી રહી છે, જેને કારણે પંજાબમાં અરાજકતા છે. આને કારણે પંજાબના 1000થી વધુ ગામડાઓમાં પૂરથી પ્રભાવિત થઈ ચૂક્યા છે. પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ છે. આપત્તિ વ્યવસ્થાપન સાથે સંકળાયેલા લોકો યુદ્ધના ધોરણે કામ કરી રહ્યા છે, તેમજ અસરગ્રસ્ત લોકોને સલામત સ્થળ ઉપર લઈ જવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તો રાજસ્થાનમાં પણ ક્યાંક આ જ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અનેક જિલ્લાઓમાં પ્રકોપ જોવા મળી રહ્યો છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જોઈશું આજનો આ ખાસ રિપોર્ટ, કુદરતનો કહેર. સમગ્ર દેશમાં મુશળધાર વરસાદે તબાહી મચાવી છે. રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતના અનેક જિલ્લાઓમાં વરસાદ કહેર બનીને વરસી રહ્યો છે. જમ્મુ કાશ્મીર હોય, ઉત્તરાખંડ હોય, હિમાચલ પ્રદેશના પહાડી વિસ્તારો હોય, રાજધાની દિલ્હી, રાજસ્થાન, પંજાબ સહિત સમેત અનેક રાજ્યોમાં વરસાદની તબાહી જોવા મળી રહી છે. રાજસ્થાનમાં ચોમાસું ફરીથી સક્રિય થયું. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમને કારણે આગામી 4 દિવસ સુધી વરસાદની આગાહી છે. આજ રોજ ઝાલાવાડ, પ્રતાપગઢ, બાંસવાડા માટે ઓરેન્જ એલર્ટ, જ્યારે કે ચિત્તોડગઢ, બુંદી, કોટા, બારા, સવાઈ માધોપુર, કરૌલી, ધોલપુર, ભરતપુર, દૌસા અને અલવરમાં યલો એલર્ટ રહેશે.
રાજસ્થાનમાં સતત વરસાદને કારણે ઝાલોર, સિરોહી, દોસા, જોધપુર અને પ્રતાપગઢ જેવા અનેક જિલ્લાઓમાં પરિસ્થિતિ ગંભીર છે. દોસાના લાલસોટમાં નાલાવાસ ડેમ તૂટી જતા જયપુરના કોટખાવડા અને ચાકસુ તાલુકાના 5થી વધુ ગામોમાં પૂર આવ્યું છે કે જ્યાં સેંકડો લોકો ફસાયા છે. પ્રતાપગઢમાં એક શિક્ષક પુલ પરથી માહી નદીમાં પડી ગયા. સવાઈ માધોપુરમાં એક યુવક બંધ પર સ્ટન્ટ કરતા તણાઈ ગયો, જ્યારે જોધપુરમાં એક મકાન ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી. જ્યારે પાલીમાં એક ટ્રક ફસાઈ ગઈ, જ્યારે ઝાલોરમાં 3 બાઇક સવાર પાણીમાં તણાઈ ગયા હોવાની ઘટના બની હતી. જ્યારે લાલસોટના નાલાવાસ ડેમ તૂટ્યા બાદ પરિસ્થિતિ અત્યંત ગંભીર બની. ડેમનું પાણી ગામડા, ખેતરો અને ઘરોમાં ફરી વળતા પોલીસ અને સ્થાનિક પ્રશાસને એલર્ટ જાહેર કરીને બચાવ કામગીરી શરૂ કરી છે. છેલ્લા 24 કલાકમાં રાજસ્થાનના પૂર્વ અને દક્ષિણ ભાગોમાં ભારે વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દૌસા જિલ્લાના નાંગલ રાજાવાતનમાં 53 મીમી અને રામગઢ પંચવારામાં 50 મીમી વરસાદ થયો છે. આ ઉપરાંત ભરતપુર, નાગોર, જયપુર, કરૌલી, અલવર, બારા અને સવાઈ માધોપુરના અનેક વિસ્તારોમાં પણ વરસાદની તોફાની બેટિંગ જોવા મળી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ અને અન્ય ટ્રફ લાઇનને કારણે રાજસ્થાનમાં 7 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદ ચાલુ રહેશે. આ વરસાદને કારણે નદીઓ, નાળાઓ અને ડેમમાં પાણીનું સ્તર વધી શકે છે, જેનાથી કેટલાક જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદ અને અકસ્માતોને ધ્યાનમાં રાખીને પ્રશાસને લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે. નદીઓ અને બંધોની નજીક ન જવાની સલાહ આપવામાં આવી રહી છે. તો ઘણા જિલ્લાઓમાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે અને રાહત બચાવ ટુકડીઓ એલર્ટ પર છે. ગ્રામીણ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે વીજળી તેમજ વાહન વ્યવહાર પણ ખૂબ જ પ્રભાવિત થયો છે. રાજસ્થાનના અજમેરમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
આ ભારતનું એવું રાજ્ય છે જ્યાં હાલ પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કોટા, સવાઈ માધોપુર, ટોંક અને બુંદી જિલ્લા જે ખૂબ જ પ્રભાવિત થયા છે. અજમેર સહિત રાજસ્થાનના અનેક શહેર અને જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા છે. તો સતત વરસાદને કારણે અનેક રાજ્યમાં હાલ પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જનજીવન જાણે કે થંભી ગયું હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. ગ્રામીણ વિસ્તારોની જો વાત કરીએ તો મોટા પ્રમાણમાં પાકને પણ નુકસાન પહોંચ્યું છે. રસ્તાઓ પાણીમાં ડૂબી જતા ભારે મુશ્કેલી સર્જાઈ છે. ઉત્તર ભારતમાં હાલ પૂરની સ્થિતિથી ભારે મુશ્કેલીઓ થઈ રહી છે. જો કે જનજીવન રસ્તે ચડતા હજુ પણ સમય લાગશે. પૂરની સ્થિતિથી રાજસ્થાનમાં ભારે નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સ્થિતિ હાલમાં ખૂબ જ ખરાબ છે. રસ્તાઓ પાણી જ પાણી થઈ જતા જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. રાજસ્થાનમાં ચોમાસું ફરીથી સક્રિય થયું છે અને આ સમયે રાજસ્થાનમાં વરસાદની તોફાની ઇનિંગ જોવા મળી, જેને લઈ રાજસ્થાનના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ શનિવારથી 30 જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કર્યું હતું. ખાસ કરીને ઉદયપુર, ચિત્તોડગઢ, રાજસમંદ, ડુંગરપુર અને પાલી જેવા વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાઈ ગયા છે. આ અચાનક આવેલા વરસાદને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. અનેક અકસ્માતોના બનાવો પણ સામે આવ્યા, પરંતુ આ જ સમય ખેડૂતો માટે રાહત લઈને પણ આવ્યો છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં અનેક દુર્ઘટનાઓ પણ સામે આવી. ચિત્તોડગઢમાં રૂપારેલ નદી છલકાઈ જવાને કારણે એક જ પરિવારના 5 લોકો પાણીના પ્રવાહમાં વહી ગયા હતા, જ્યારે રાહત ટીમોએ 3 લોકોને સુરક્ષિત બચાવી લીધા હતા.
તો બીજી તરફ ઉદયપુરમાં ભારે વરસાદથી તબાહી મચી ગઈ. પનારુવા કોટડા રોડ પર ખાચન ગામ પાસેના એક પુલનો ભાગ વરસાદના પાણીના દબાણથી તૂટી ગયો, જેને કારણે ગ્રામ્યજનો માટે અવરજવર મુશ્કેલ બની ગઈ છે. ઝાડોલમાં માનસી વાકલ ડેમનો એક દરવાજો ખોલવો પડ્યો, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનું દબાણ વધી ગયું. આ વર્ષે અત્યાર સુધીમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં રાજસ્થાનમાં 100થી વધુ લોકોના મોત થયા છે અને બચાવ ટીમોએ 800થી વધારે લોકોને બચાવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ચિત્તોડગઢ, સાલુંબર અને ઉદયપુર શહેર સિવાય અનેક સહિતના વિસ્તારોમાં શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવાયો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ અને સક્રિય ચોમાસાના પ્રવાહને કારણે આ વરસાદ પડી રહ્યો છે. હવામાન શાસ્ત્રીઓએ આગાહી કરી છે, આગામી 4 દિવસ સુધી રાજ્યના ઘણા ભાગોમાં હળવેથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. જયપુર, અજમેર, ભરતપુર, કોટા, બિકાનેર, ઉદયપુર અને જોધપુર વિભાગના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ ચોમાસાનો તબક્કો આગામી સપ્તાહ સુધી ચાલુ રહેવાની શક્યતા છે અને હવામાન વિભાગે લોકોને નદીઓ અને નાળાઓથી દૂર રહેવા અને સાવચેત રહેવાની સલાહ આપી છે. ભલે આ ભારે વરસાદે સામાન્ય જનજીવનને અસર કરી હોય, પરંતુ ખેડૂતો માટે પણ ખૂબ જ ફાયદાકારક પણ સાબિત થયો છે. ખરીફ પાકોને તેનાથી પૂરતું પાણી મળ્યું છે. રાજ્યના પાણીના સ્ત્રોતો જેમ કે ડેમ, તળાવો ફરીથી ભરાઈ રહ્યા છે. આ વર્ષે ચોમાસાનો વ્યાપ ઝડપથી વધ્યો છે. રાજસ્થાનમાં અત્યાર સુધીમાં 364.5 મીમી વરસાદ થવાની અપેક્ષા હતી, જ્યારે 568.5 મીમી વરસાદ નોંધાયો છે, જે 50%થી વધુ છે. મોટા ભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડ્યો છે અને ઘણા ડેમ છલકાઈ ગયા છે. આ ખેતી અને પાણી પુરવઠા માટે એક સકારાત્મક સંકેત છે. જો કે નીચાણવાળા વિસ્તારો અને કાચા મકાનોમાં રહેતા પરિવારો માટે આ વરસાદ સમસ્યાઓ લઈને પણ આવ્યો છે.
ઉત્તર ભારતમાં ઘણી જગ્યાએ પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને છેલ્લા કેટલાક દિવસોથી પંજાબમાં સ્થિતિ ચિંતાજનક બનતી જોવા મળી રહી છે. હાલ કહેવાય રહ્યું છે પાકિસ્તાનમાં પૂરનું કારણ ભારત છે, તો બીજી તરફ આપણે પણ વિચારવું જોઈએ કે ભારતના પંજાબમાં પૂર કેમ આવે છે. પંજાબની નદીઓ સતલજ, બિયાસ, રાવી અને ઘગ્ગરમાં પૂર આવે છે. આ નદીઓ જોખમના નિશાનથી ઉપર વહી રહી છે, જેને કારણે પંજાબમાં અરાજકતા છે. આ સ્થિતિને કારણે પંજાબના 1000થી વધુ ગામડાઓ પૂરથી પ્રભાવિત થયા છે. પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. આપત્તિ વ્યવસ્થાપન સાથે સંકળાયેલા લોકો યુદ્ધના ધોરણે કામ કરી રહ્યા છે, તેમજ અસરગ્રસ્ત લોકોને સલામત સ્થળોએ લઈ જવાના પ્રયાસો ચાલુ છે. આ કારણોસર ચીનમાં યોજાયેલી એસસીઓ બેઠકમાંથી પાછા ફર્યા પછી તરત જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે વાત કરી અને પૂરની પરિસ્થિતિ વિશે માહિતી મેળવી હતી. પંજાબના 23માંથી 12 જિલ્લા પૂરથી ખૂબ જ પ્રભાવિત થયા છે. પૂરને કારણે અત્યાર સુધીમાં 30 લોકોના મોત નીપજ્યા હોવાની પણ વિગતો સામે આવી છે. જ્યારે આ પરિસ્થિતિને કારણે લાખો લોકો પ્રભાવિત થયા છે. જે વિગતો જાણવા મળી છે, અત્યાર સુધીમાં લગભગ 3 લાખ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. પૂરને કારણે પંજાબમાં ખેતીને પણ અસર થઈ છે. લગભગ 3 લાખ એકર ખેતીલાયક જમીનને અસર થઈ છે, જેના કારણે ડાંગર, કપાસ અને મકાઈના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે. હવામાન વિભાગે પંજાબમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આનો અર્થ એ થાય છે કે ભારે વરસાદની શક્યતા છે. તેથી જ આ પૂરની પરિસ્થિતિમાંથી ટૂંકા સમયમાં રાહત મળવાની આશા ઓછી છે.
મંગળવારે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પૂરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. આ અંગે પૂછવામાં આવેલા પ્રશ્નો પર તેમણે જણાવ્યું હતું કે તેઓ કુદરત સામે શું કરી શકે છે. એ વાત પણ ક્યાંક સાચી પણ છે કે જ્યારે કુદરત પોતાનું ઉગ્ર સ્વરૂપ બતાવે છે ત્યારે તેની સામે માનવના બધા જ પ્રયાસો નિષ્ફળ થઈ જાય છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 6 વર્ષમાં પંજાબ ત્રીજી વખત પૂરની ઝપેટમાં આવ્યું છે. આ પહેલા પંજાબમાં 2023 અને વર્ષ 2019માં પણ પૂર આવ્યું હતું. 2023ના પૂરમાં પંજાબના 1500થી વધુ ગામડાઓ પ્રભાવિત થયા હતા અને લગભગ 2,21,000 હેક્ટર જમીન પર ઊભા પાકનો નાશ થયો હતો. આ સિવાય 2019માં આવેલા પૂરમાં 300થી વધુ ગામડાઓ પૂરથી પ્રભાવિત થયા હતા અને હજારો હેક્ટર જમીન પરનો પાક નાશ પામ્યો હતો. દર વર્ષે ફેબ્રુઆરીમાં પૂરની પરિસ્થિતિનો સામનો કરવા માટે પંજાબમાં એક બેઠક યોજવામાં આવે છે, પરંતુ આ વર્ષે આ બેઠક ફેબ્રુઆરીમાં નહીં પરંતુ જૂનમાં યોજાઈ હતી. ફેબ્રુઆરીમાં આપનું સંપૂર્ણ ધ્યાન દિલ્હીની ચૂંટણી પર હતું અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ તેમની પાર્ટીની જીત માટે ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા હતા. ત્યારબાદ મે મહિનામાં પંજાબ સરકાર એ બાબતમાં ફસાઈ ગઈ કે ભાખરા નાંગલ ડેમનું પાણી હરિયાણા અને રાજસ્થાનને આપવું જોઈએ કે નહીં, અને જો આપવામાં આવે તો તે કેટલી માત્રામાં આપવું જોઈએ. આ અંગે પણ ઘણો હોબાળો મચ્યો હતો, કારણ કે ભાખરા નાંગલ ડેમમાં વધુ પાણીનો સંગ્રહ થઈ રહ્યો છે. આ મુદ્દે ભગવંત માન સરકાર ભાખરા નાંગલ મેનેજમેન્ટ બોર્ડ અને હરિયાણા સરકાર સાથે વાટાઘાટોમાં ફસાઈ ગઈ હતી. તેથી જ પૂરનો સામનો કરવા માટે તૈયારી કરવાની કોઈ તક ન મળી હોઈ શકે. જ્યારે ચોમાસામાં પર્વતોમાંથી વધુ પાણી આવતું હતું ત્યારે રણજીત સાગર, પોંગ, ભાખરા નાંગલ ડેમમાંથી વધુ પાણી છોડવાની ફરજ પડી હતી. આ ડેમ પર પાણીનું સ્તર ખતરનાક સ્તર પર પહોંચી ગયું હતું અને એવું માનવામાં આવે છે કે પંજાબમાં પૂરનું આ પણ એક કારણ હોઈ શકે છે.
પંજાબમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, જેને પગલે પૂરમાં 12 જિલ્લાના અનેક ગામડાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હજારો લોકોને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે. આ તમામ પ્રભાવિત રાજ્યોમાં હજુ પણ આ સપ્તાહ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે. પંજાબ સરકારે સોમવારે રાજ્યની તમામ કોલેજો અને યુનિવર્સિટીઓને 3 સપ્ટેમ્બર સુધી બંધ રાખવાનો આદેશ આપ્યો હતો. પંજાબમાં અનેક ટ્રેક્ટર ટ્રોલી લોકો માટે રાહત કેમ્પમાં ફેરવી નંખાયા છે. સૈન્યએ જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં 5000 નાગરિકોને રેસ્ક્યુ કરાયા છે, જ્યારે જમ્મુ, પંજાબ, હિમાચલમાં 21 ટન રાહત સામગ્રીનું વિતરણ કરાયું. પંજાબમાં પૂરને કારણે અત્યાર સુધીમાં 29 લોકોના મોત નીપજ્યા હતા, જેમાં સૌથી માઠી અસર પઠાણકોટ જિલ્લામાં પડી છે. આશરે 3 લાખ લોકોને પૂરની અસર થઈ છે. 23માંથી 12 જિલ્લા પૂરનો સામનો કરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાંથી 16,000 લોકોને સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે, જ્યારે ખેતીની આશરે 1 લાખ હેક્ટર જમીનને પૂરની અસર થઈ છે. તો બીજી તરફ યમુના નદીએ તેની ભયજનક સપાટી 205 મીટર વટાવી દીધી છે. અત્યારે યમુના નદીના પાણીનું સ્તર 206.83 મીટર સુધી પહોંચી ગયું છે. જ્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને યમુના બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો. આ પુલ આગામી આદેશ સુધી બંધ કરાયો છે. આ નિર્ણયને કારણે પૂર્વ દિલ્હીથી નવી દિલ્હી તરફ જતા વાહનોને વૈકલ્પિક માર્ગ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. અત્યારે વાહનોને ગાંધીનગરથી જીટી રોડ તરફ મોકલવામાં આવી રહ્યા છે. તો જૂના બ્રિજની આસપાસ યમુનાના વધતા પાણીના સ્તરને કારણે ત્યાં રેલવે બ્રિજ ઉપર પણ ટ્રેનોની ગતિ ઓછી કરી દેવાઈ છે. તો બીજી તરફ હરિયાણાના હથિનીકુંડ બેરેજમાંથી પણ સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે યમુનામાં પાણીનું સ્તર ભયના નિશાનથી ઉપર વહી રહ્યું છે. પૂરના ભયને ધ્યાનમાં રાખીને દિલ્હીમાં એનડીઆરએફ તૈનાત કરાઈ છે. એનડીઆરએફના ડીઆઈજી મોહસિન શાહિદીએ મીડિયાને નિવેદન આપતા જણાવ્યું કે યમુનાની આસપાસ વિવિધ સ્થળોએ ટીમો તૈનાત કરાઈ છે. દર કલાકે પાણીના સ્તર પર નજર રાખવામાં આવી રહી છે.
તો પૂર્વ દિલ્હી જિલ્લા વહીવટીતંત્રના જણાવ્યા પ્રમાણે પાણીના સ્તર પર સતત નજર રાખવામાં આવી રહી છે. ટૂંક સમયમાં પાણીનું સ્તર ઘટવાની અપેક્ષા હતી કે જેનાથી પરિસ્થિતિ નિયંત્રણમાં આવી જશે. જો કે દિલ્હીવાસીઓને પણ ડરવાની જરૂર નથી. અત્યાર સુધીમાં સમગ્ર દિલ્હીમાંથી લગભગ 10,000 લોકોને પૂરગ્રસ્ત વિસ્તારની બહાર સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે. દિલ્હીમાં ઘણી શાળાઓ બંધ છે અને કેટલીક શાળામાં ઓનલાઈન વર્ગો દ્વારા શિક્ષણ કાર્ય શરૂ કરી દેવાયું છે. તો દિલ્હીમાં યમુનાનું પાણી નિગમબોધ ઘાટ, કાશ્મીરી ગેટ, બસ સ્ટેન્ડ નજીક ખાદર, ઉસ્માનપુર, બુરારી સુધી પહોંચી ગયું છે. મઠમાં લોકો પોતાની દુકાનો બંધ કરી રહ્યા છે અને કોઈક રીતે પોતાનો સામાન બહાર કાઢીને સુરક્ષિત સ્થળો પર જઈ રહ્યા છે. જ્યારે છત્તીસગઢના બલરામપુર જિલ્લામાં હૃદયદ્રાવક ઘટના સામે આવી, જ્યાં 45 વર્ષ જૂનો લૂટી ડેમ અચાનક તૂટી પડતા ભયાનક પૂરની સ્થિતિ સર્જાઈ. આ દુર્ઘટનામાં 4 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, જ્યારે 3 વ્યક્તિઓ હજુ પણ ગુમ છે કે જેમની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાએ ડેમોની જાળવણી અને સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે, ખાસ કરીને ચોમાસા જેવી સ્થિતિમાં કે જ્યારે પાણીનો પ્રવાહ ચરમસીમા પર હોય છે. 3થી 4 દિવસ પહેલા પડેલા ભારે વરસાદને કારણે સંપૂર્ણપણે ડેમ ભરાઈ ગયો હતો. સ્થાનિક અધિકારીઓના જણાવ્યા પ્રમાણે પાણીના અતિશય દબાણને કારણે રાત્રિ દરમિયાન ડેમમાં એક મોટી તિરાડ દેખાઈ હતી. જો કે કોઈ મોટી કાર્યવાહી થાય તે પહેલાં જ ડેમ સંપૂર્ણપણે તૂટી પડ્યો, જેના પરિણામે નજીકના રહેણાંક વિસ્તારો અને ખેતરોમાં અચાનક પાણી ઘૂસી ગયા અને પૂરની સ્થિતિ સર્જાઈ હતી. આ અચાનક આવેલા પૂરમાં ઘરોમાં સૂતેલા 4 લોકો કાળનો કોળિયો બની ગયા, જ્યારે હજુ પણ અન્ય 3 વ્યક્તિઓ ગુમ હોવાની વિગતો સામે આવી છે, જેમની શોધખોળ માટે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસની ટીમોએ ઘટના સ્થળે પહોંચી સઘન પ્રયાસો હાથ ધર્યા છે. ઘટનાની જાણ થતાં છત્તીસગઢના બલરામપુર જિલ્લા વહીવટીતંત્ર, પોલીસની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને રાહત અને બચાવ કાર્ય યુદ્ધના ધોરણે શરૂ કરાયું હતું. ગુમ થયેલા લોકોની શોધખોળ એ અત્યારે સૌથી મોટી પ્રાથમિકતા છે. જો કે અચાનક આવેલા પૂર અને તૂટેલા ડેમના કાટમાળને કારણે બચાવ કામગીરીમાં પણ અનેક પડકારોનો સામનો કરવો પડ્યો છે. Bureau report, Pradesh24 news. તો અત્યારે વિશેષ રજૂઆતમાં બસ આટલું. કાલે મળીશું નવા વિષય અને મુદ્દાની સાથે. ત્યાં સુધી આપ જોતા રહો Pradesh24 news. નમસ્કાર.